નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. હેમા માલિનીને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે મનોજ ત્યારે કુમારના નિધનથી દુઃખી થયા હેમા માલિની. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો હેમા માલિની ક્રાંતિ જેવી મોટી ફિલ્મોમાં મનોજ કુમારની સહકલાકાર રહી ચૂકેલા હેમા માલિની ત્યારે કહ્યું કે તેમણે બનાવેલી બધી ફિલ્મો દેશભક્તિ પર આધારિત છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો તેઓ થોડાક સમય માટે ભાજપમાં હતા, પરંતુ ખરાબ સ્વાસ્થ્યને કારણે તેઓ પાર્ટીને સમય આપી શક્યા નહીં અને તેઓ ત્યારે દેશ માટે કરેલા બધા સારા કાર્યોથી પ્રશંસા કરતા હતા. વધુમાં જણાવી દઈએ કે તેઓ હવે આ દુનિયામાં નથી અને ખૂબ જ દુઃખની વાત એ છે કે તેમની સાથે ત્યારે મારી ઘણી અદ્ભુત યાદો છે. જી આ મિત્રો, અત્યારે આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.